બહાર ઉભેલા સાંઈ ભક્તોને વિનંતી, મહાપ્રસાદ લેવાઈ ગયો હોય તો કથા મંડપમાં હાજર રહે. ભારતીય પરંપરા મુજબ પોથી યાત્રાનું પૂજન થઈ રહ્યું છે. ત્યારબાદ વ્યાસપીઠ ઉપર બેઠેલા સાંઈ શરણાનંદજીનું સ્વાગત કરવા માટે અંકિતભાઈ બાલુભાઈ પટેલ અને એમના ધર્મપત્નીને વિનંતી કે સાંઈ શરણાનંદજીનું સ્વાગત કરે. ત્યારબાદ અંભેટીથી આવેલા પંચનાથ મહાદેવના સંચાલક શ્રી ભાઈશ્રીને વિનંતી કે એઓ પણ સાંઈ શરણાનંદજીનું સ્વાગત કરવા માગે છે, તો એમને પણ વિનંતી કે સ્ટેજ ઉપર જાય અને સ્વાગત કરે. સાંઈ માટે કહેવાયું છે, હે મારા સાંઈ, અમારા ઉપર એવી કૃપા કરો, અમારા ઉપર એવી કૃપા કરો કે તમારું નામ સ્મરણ જ અમારું ધન થઈ જાય, તમારું નામ સ્મરણ જ અમારું ધન થઈ જાય. જે જગ્યાએ તને યાદ કરું છું તે જગ્યા એક ધામ બની જાય, તે એક જગ્યા ધામ બની જાય. ઓમ સાંઈરામ. મૃદુલાબેનને વિનંતી, નાના વાઘજીબા નિવાસી, એ બેનને પણ વિનંતી છે કે સાંઈ શરણાનંદજીનું સ્વાગત કરવા માટે અને શાલ ઓઢાડીને સાંઈ શરણાનંદજીનું સ્વાગત કરવા માંગે છે, તે લોકો સ્ટેજ પર જાય.
ઓમ સાઈરામ, ઓમ સાઈરામ. ઓમ કહેવાથી શાંતિ મળે છે. ઓમ કહેવાથી શાંતિ મળે છે. સાઈ કહેવાથી શક્તિ મળે છે. સાઈ શબ્દ બોલવાથી આપણને શક્તિ મળે છે અને રામ કહેવાથી દુઃખોનો નાશ થાય છે. તો પ્રેમથી બોલો, ઓમ સાઈરામ, ઓમ સાઈરામ, ઓમ સાઈરામ. આપણે સૌ બધા સદભાગી છીએ કે ગોઈમાની પાવન ભૂમિ ઉપર સાઈ ચરિત્રનું ગુણગાન ગાવા માટે આપણા સાઈ શરણાનંદજી વ્યાસપીઠ ઉપર એમનું ભવ્ય સ્વાગત થઈ રહ્યું છે. તો બધા તાળીઓના ગડગડાટથી એમને આપણે વધાવીએ અને એમને ઉત્સાહ આપીએ કે આવું સત ચરિત્ર સતત ગાતા રહે અને સાઈના નામની અંદર, નામ સ્મરણની અંદર આપણે સૌ તરબોળ થઈ જઈએ. ગોઈમાની પાવન ભૂમિ ઉપર એવો રૂડો અવસર આવ્યો છે, સાઈનું ગુણગાન ગાવાનું, સાઈની ગાથા ગાવાની, સાઈ લીલા કહેવાની. આવો રૂડો અવસર ગોઈમા ગામની અંદર આવી રહ્યો છે. તો સર્વ ભક્તો, સાઈ ભક્તોને વિનંતી કે તમે બધા જ કથા મંડપમાં આવો અને થોડી જ વારમાં આપણે સાઈના ગુણગાન ગાવાના છે.
જેનું કથાનું આયોજન, સફળ આયોજન કરનારા આપણા ખાસ નિરંજનભાઈ અને એમના ધર્મપત્ની સાઈ શરણાનંદજીનું સ્વાગત કરે છે. તો આપણે પણ એમને તાળીઓથી, ગડગડાટથી આપણે એમને વધાવીએ છીએ અને એવા જ સત્કાર્યો કરતા રહો અને કરાવતા રહો એવી સાઈના ચરણમાં પ્રાર્થના. હવે સ્વાગત વિધિ પૂર્ણતાને આરે છે, તો આપણે માતાજીના ચરણોમાં વંદન કરી અને વ્યાસપીઠને પણ વંદન કરીએ, પોથીને પણ વંદન કરીએ અને આપણા વક્તા શ્રી સાઈ શરણાનંદજીનું પણ સાઈ શરણાનંદજીના ચરણોમાં પણ કોટી કોટી વંદન કરી. એવું કહેવાય છે કે દુનિયાનો સૌથી ભાગ્યશાળી વ્યક્તિ એ જ છે કે જેની પાસે ભોજન સાથે ભૂખ હોય, પથારી સાથે ઊંઘ છે અને ધન સાથે ધર્મ છે. બાકી 32 જાતના ભોજન.